પરાઈ દીકરી હીરબાઈ. લાખાપાદર ગામ એક શાંત અને સદાચારી ગામ હતું, જ્યાં લોકો પ્રેમથી રહેતા. ગામની એક યુવતી હીરબાઈ પરાઈ માત્ર 15 વર્ષની હતી, પણ હિંમત અને હિંમતમાં કંઈ યોદ્ધા કરતાં ઓછી ન હતી. એક દિવસ ગામમાં અફવા ઉડી કે દુશ્મનોએ ગામ પર હુમલો કરવા નીકળી રહ્યા છે. ગામના પુરુષો મોટાભાગે ગામની બહાર ગયા હતા, એટલે ગામની સુરક્ષા મહિલાઓ અને વડીલોના હાથે આવી ગઈ. લોકો ભયભીત હતા, પણ હીરબાઈએ હિંમત હારી નહીં. જેમ જેમ સાંજ પડી તેમ તેમ દુશ્મનોએ ગામ પર હુમલો કર્યો. અંધારાનો ફાયદો લઈને તેઓ ઘરોને લૂંટી રહ્યા હતા. હીરબાઈએ ગામના વડીલોથી શસ્ત્રો માંગ્યા, પણ મોટાભાગના લોકો તેને બાલક ગણીને પાછળ રહેવા કહી રહ્યા હતા. પરંતુ હીરબાઈ પાછી હટનારી ન હતી. એ એક લોખંડ જેવી મજબૂત યુવતી હતી. હાથમાં ભાલો લઈને તે ગામના મુખ્ય પ્રવેશદ્વાર પાસે ઊભી રહી. દુશ્મનો આગળ વધવા લાગ્યા અને હીરબાઈએ બિનધસ્તી ભાલો ઉગામી લીધો. એક પછી એક દુશ્મનો તેના હાથે ઘાયલ થતા ગયા. આખરે એક દુશ્મનનો બચ્છો ભાલો હીરબાઈના શરીરમાં પાર થઈ ગયો, તો પણ તે ધરાશાયી ન થઈ. તેણે એક અંતિમ હાકલ કરી, "મારી ચિતાને અગ્નિ આપજો, પણ ગામ પર આંચ ન આવવા દેજો." હીરબાઈનું શૌર્ય જોઈ ગામના બાકી રહેલા યુવાનો અને મહિલાઓ ઉશ્કેરાઈ ગયા. બધાએ મળીને દુશ્મનને ખદેડી કાઢ્યા. આજે પણ લાખાપાદરના હીરબાઈના ત્યાગની ગાથા અને વાર્તાઓમાં જીવંત છે.